બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. એ કૃષ્ણ તારું નામ મને લાગે બહુ પ્યારું, દ્વારિકા જાવું ને થાય અજવાળું. જગમાં છે નામ તારું એક મને પ્યારું, દ્વારિકા જાઉં ને થાય અજવાળું. કૃષ્ણ તારા નામનો એવો પ્રતાપ છે, ધર્મ કેરો ફેરો મટે એવું તારું નામ છે. નામ તારું અંતરમાં રોજ હું ઉતારું, દ્વારિકા જાવ અને થાય અજવાળું. જગમાં છે નામ તારું એક મને પ્યારું, દ્વારિકા જાવ અને થાય અજવાળું. તું મારો અયોધ્યાને તું મારી કાશી, તું મારો દેવતાને હું તારી દાસી. નામ તારું રોજ હું અંતરમાં ઉતારું, દ્વારિકા જાવ અને થાય અજવાળું. શેષને મહેશ બ્રહ્માજી ગાય છે, શેષને મહેશ બ્રહ્માજી ગાય છે, વેદને પુરાણોમાં અતિ ડૂબી જાય છે. નામ તારું અંતરમાં રોજ હું ઉતારું, દ્વારિકામાં જાઉં અને થાય અજવાળું. ધજા દેખીને મારું મનડું હરખાય છે, તારા ચરણોમાં સુખ અતિ મને થાય છે. નામ તારું અંતરમાં રોજ હું ઉતારું, દ્વારિકા જાઉં અને થાય અજવાળું. સુભદ્રાના વીર તમને રોજ હું પોકારું, દ્વારિકાના રાજા તને રોજ હું સંભારું. એ નામ તારું અંતરમાં રોજ હું ઉતારું, દ્વારિકા જાઉં અને થાય અજવાળું. લીલી તુલસી જગતમાં એનું નામ છે, લીલી સી તુલસી જગતમાં એનું નામ છે. જુઓ કાળા કાળા એ તો સાલી રે ગ્રામ છે.
નામ તારું રોજ હું તો અંતરમાં ઉતારું, દ્વારિકા જાવું અને થાય અજવાળું. કૃષ્ણ તારું નામ મને લાગે બહુ પ્યારું, દ્વારિકા જાવું ને થાય અજવાળું. જગમાં છે નામ તારું એક મને પ્યારું, દ્વારિકા જાવું ને થાય અજવાળું. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકા નાથની જય.